ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવાનો મામલો, ધારાસભ્ય અલ્પેશ ઠાકોરની પ્રતિક્રિયા સામે આવી છે. ગુજરાતીઓ માટે કોઈ છૂટ નથી, હું દારૂ જેવો વ્યસન બાબતે વિરોધી છું. સરકારે જૂના કાયદા પ્રમાણે નિર્ણય લીધો છે. તો દારૂ મુદ્દે ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે કે જ્યાં હું દારૂ જેવો વ્યસન બાબતે વિરોધી છું એવું જણાવ્યું છે.
રેસ્ટોરન્ટ, હોટલ્સની અંદર લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે. તમામ જગ્યાએ હોટલોમાં બહાર વિદેશથી આવતા, ભારતના અલગ અલગ ખૂણેથી આવતા લોકોને હોટલોમાં છૂટછાટ આપવામાં આવે છે. એ જ રીતે ગિફ્ટ સિટીની અંદર બહારથી આવતા ડેલિગેટ્સ, ફોરેનર્સ અને આ દેશનું એક બહુ જ મોટું IT hub બનવા જઈ રહ્યું છે. બહુ જ મોટા રોકાણકારો અહીં આવી રહ્યા છે. જે રીતે ગિફ્ટ સિટીને ડેવલપ કરવાનું એક સપનું છે રાજ્ય સરકારનું, કેન્દ્ર સરકારનું, એના માટે દેશ વિદેશમાંથી અનેક રોકાણકારો અહીં આવી રહ્યા છે, અનેક મલ્ટીનેશનલ કંપનીઓ અહીં આવી રહી છે. આ કોઈ નવું નથી. ગુજરાતમાં હોટલો, રેસ્ટોરન્ટોની અંદર ઘણી જગ્યાએ લિકરની છૂટ છે, પણ એ બહારથી આવતા, એ વિદેશથી આવતા, દેશના બીજા ખૂણાઓમાંથી આવતા લોકો માટે છે. આ કોઈ ગુજરાતીઓ માટે છૂટ નથી આપવામાં આવી. એવું નથી કે અહીંયા ગિફ્ટ સિટીમાં હવે ચડે ચોક દારૂ પીને ફરી શકાશે. અહીંયા એવું નથી કે લાયસન્સ વગર કોઈ પી શકશે. એના ચોક્કસ માપદંડો, એના ધારાધોરણો નક્કી કરી અને રાજ્ય સરકાર.